Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ પાણીના ભાવમાં Hyundai i10 Magna car આવેલ છે. 1.2 petrol CNG car છે. કાર સાવ પાણીના ભાવમાં આપી દેવાનું છે. તો જે પણ કોઈ મિત્રોનું સાવ ઓછું બજેટ હોય તો મિત્રો, કાર વહેલી તકે કાર માલિકનો કોન્ટેક કરી લેવો. આગળ વિડીયોમાં મોબાઈલ નંબર, એડ્રેસ મળી જશે. વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે નંબર આપેલો છે પટ્ટીમાં. વાત કરીએ i10 કારની મોડલની તો 2009નું મોડલ છે. ટુ ઓનર કાર છે, પેટ્રોલ સીએનજી કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે અને કાર જેન્યુઅલ 1,34,000 કિલોમીટર ડ્રાઈવ કરેલ છે. 1,34,000 કિલોમીટર ફરેલી કાર છે. કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે અને આખી કાર તમને ઓરિજિનલ જોવા મળી જશે. બધા સ્પેર પાર્ટ ઓરિજિનલ જોવા મળી જવાના છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. લેધર સીટ કવર અને એકદમ ચોખ્ખી કાર જોવા મળી જવાની છે. કારમાં તમને બધા ટાયર સાવ નવા જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ, પીયુસી રનિંગ જોવા મળી જવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. વાત કરીએ આપણે i10 કારની માલિકનો મોબાઈલ નંબર તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. આ કારની કિંમત માલિકે રાખેલી છે માત્ર 1,30,000 રૂપિયા. વહેલા તે પહેલાં માત્ર 1,30,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 999042169. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,30,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. i10 car તમને જોવા મળશે જિલ્લો પાટણ, ગમ.સિદ્ધપુર ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. વધુ માહિતી માટે 90990વાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.